કોઈને કમજોર ના સમજો સાહેબ, કારણ કે 5 રૂપિયાની પેન પણ 5 કરોડનો ચેક લખવામાં કામ આવે છે. હંમેશા પ્રયત્ન કરતા રહેજો સાહેબ, સફળ થશો તો ઘરના ખુશ થશે, નિષ્ફળ થશો તો બાજુવાળા ખુશ થશે. સાહેબ, માન અને વખાણ માંગવાથી મળતા નથી, તેને કર્મથી કમાવવા પડે છે. તમારી નિંદા કરવાવાળાનું હંમેશા સન્માન કરજો મારા વાલા, એ લોકો તમારી ગેરહાજરીમાં પણ તમારું નામ ચર્ચામાં રાખે છે. પેન્સિલ બની કોઈના સુખ ન લખી શકીએ તો કાંઈ નહીં, પરંતુ રબર બની કોઈના દુઃખ જરૂર ભૂંસી શકીએ. જિંદગીમાં એક એવી વ્યક્તિ હોવી જોઈએ મારા વાલા, કે જેને કહી શકાય કે થોડા રૂપિયા ઉધાર આપ. મૌનના બે અર્થ છે, કાં તો વ્યક્તિ કાંઈ જાણતો નથી, કાં તો વ્યક્તિ ઘણું બધું જાણતો હોય છે. જ્ઞાની માણસ ક્યારેય તે તે વિચારે છે તેને બધું કહેતો નથી, પરંતુ તે હંમેશા તે જે કહે છે તે બધું જ વિચારે છે. સાહેબ, તકલીફ પડે ને તો હારી જવું, કારણ કે એમ સમજવું કે સૌથી અઘરો રોલ હતો જે તમારા સિવાય કોઈ ભજવી શકે તેમ નહોતું. ભૂલા પડાય, ભટકી જવાય, પણ ભાંગી થોડું જવાય. આ તો જિંદગી છે, વડીલે તો બગડે એકાદ કિસ્સો, એમાં કોઈ મરી થોડું જવાય. જેને ચલાવતા આવડી જાય છે ને સાહેબ, એ જ નિભાવી શકે, ચાહે એ કરકસર હોય કે પછી સંબંધ. કમ્ફર્ટ ઝોનથી બહાર નીકળો સાહેબ, દુનિયાવાળા કાઢશે તો જીવી પણ નહીં શકો તમે. હું પોતાની જાતને કેવી રીતે સાબિત કરવું કે હું સાચો છું? લાગણીઓ કોઈને સમજાતી નથી, આપણે એક્ટિંગ આવડતી નથી. સપના એટલે પગથિયા વિનાની સીડી, સંકલ્પ એટલે નિશ્ચિત કરેલા.
ખુશી માટે ઘણું બધું ભેગું કરવું પડે છે એવી આપણી સમજ છે સાહેબ, પણ હકીકતમાં ખુશી માટે તો ઘણું બધું જતું કરવું પડે છે. જિંદગીની પરીક્ષાના કોઈ માર્ક નથી હોતા. લોકોનો તમારા પ્રત્યેનો આદર જ તમારું રિઝલ્ટ છે. સંજોગો જોઈને આગળ વધો સાહેબ, કારણો જાણવાની કોશિશમાં તો જિંદગી જતી રહેશે. અમુક વાર શું બોલવું એના કરતાં શું ન બોલવું એનું જ્ઞાન સંબંધોને સાચવી રાખે છે સાહેબ. દુનિયા શું કહેશે એ ના વિચારો, કારણ કે દુનિયા ઘણી અજીબ છે. નિષ્ફળ વ્યક્તિની મજાક ઉડાડે છે અને સફળ વ્યક્તિથી બળતરા કરે છે. સત્ય, સુગંધ અને સાદગી ધીમે પણ દૂર સુધી ફેલાય છે સાહેબ. ઉધઈ જીવનભર લાકડાને ખાતી રહે છે સાહેબ, પરંતુ લાકડું બિચારું ભ્રમમાં રહ્યું કે લગાવ વધારે છે. ઈમાનદારી રાખી છે હંમેશા પોતાના ચરિત્ર પર. લોકો બદમાશ કહી શકે પણ ગદ્દાર નહીં. શબ્દો સાથે જેની વફાદારી છે એ જ સમજે છે કે અમુક જગ્યાએ ચૂપ રહેવામાં જ સમજદારી છે. ખોટું બોલવાની આદત તારી હતી અને સાચી વાતની ખાતરી હોવા છતાં ચૂપ રહેવાની આદત મારી હતી.